સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું. કોંગ્રેસનું ગઢ ગણાતા બનાસકાંઠા જિલ્લાના દાંતા વિસ્તારમાં 700થી વધુ કોંગી કાર્યકરો અને અગ્રણીઓ ભાજપમાં જોડાયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે જિલ્લાના ડીસા તાલુકાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીની આગેવાનીમાં કોંગી કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. દાંતા, હડાદ, પાંસા, બેડાપાણી, સિમ્બલ પાણીના કોંગી કાર્યકરો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા. તમામ કાર્યકરો અને અગ્રણીઓ દ્વારા અંબાજીની ખાનગી ધર્મશાળામાં કેસરીયો ધારણ કરવામાં આવ્યો હતો. દાંતા વિસ્તાર એ આદિવાસી વિસ્તાર છે અને કોંગ્રેસનો ગઢ ગણાય છે. આ વિસ્તારમાં વિધાનસભામાં સતત કોંગ્રેસનો જ વિજય થાય છે, પરંતુ આ વખતે લોકસભાની ચૂંટણી પૂર્વે જ લોકોનું મન બદલાતા કોંગ્રેસના કાર્યકરો પણ ભાજપમાં જોડાયા હતા, જેમાં આદિવાસી, રબારી, પ્રજાપતિ સમાજના લોકો મુખ્ય હતા અને મહિલાઓ પણ જોડાઈ હતી. આ પ્રસંગે ગોવાભાઈ રબારીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીની વિચારધારા સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે તો તેઓનું સ્વાગત છે અને નરેન્દ્ર મોદી કે જે વચનો આપ્યા તે પાળી બતાવ્યા છે. ભાજપે દરેક પ્રકારના લોકો માટે યોજનાઓ અમલમાં મૂકી છે અને લોકોને તેનો લાભ મળી રહ્યો હોવાનું જણાવ્યું હતું.
હાજી સાહેબ.
આજે મા અંબાજીના ધામમાં ઘણા વર્ષોથી જે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, એમાં બધા જ આગેવાનો અને તમામ સમાજના, અમારા આદિવાસી હોય, રબારી હોય, પ્રજાપતિ હોય, દરબાર હોય, એ બધી જ સમાજના હજારોની સંખ્યામાં આજે કોંગ્રેસ પાર્ટીને રામ રામ કરીને ભારતીય જનતા પાર્ટી, મોદી સાહેબની વિચારધારામાં બધા જ જોડાયા છે. એમને બધા જ અમે આવકારીએ છીએ અને હજુ ગામે ગામથી તમામ લોકો જોડાઈ રહ્યા છે, કારણ કે સાચી દિશા, સાચો વિકાસ થઈ રહ્યો છે, લોકો જુએ છે અને એ જોઈને આજે જોડાય છે. નક્કર યોજનાઓ, નક્કર વચનોનું પાલન કરે છે. એમાં રામનું મંદિર હોય, 370 હોય, એવી દરેક ક્ષેત્રે એમણે જે જે વચનો આલ્યા તે પૂરા કર્યા છે. ગરીબોની અંદર પણ તમે જોશો, બજેટના આંકડા જોશો તો તમામ ક્ષેત્રે વધારો જ કર્યો છે અને નવી નવી યોજનાઓ મૂકી છે કે ગરીબી રેખામાંથી ઉપર આવે, એ પણ એક બીજા સુખી સમાજોની હરોળમાં આવે એ જાતના એમણે મકાન હોય, પાણીની યોજના હોય, બાળકોના ભણવાની શિષ્યવૃત્તિ હોય, આ તમામ ક્ષેત્રે વધારો કર્યો છે. મેડિકલ ક્ષેત્રે પણ વધારો કર્યો છે. ગરીબ માણસ જે અમુક રોગો હતા કે જે 2-5 લાખનો ખર્ચો થાય અને ન કરી શકતા, એ ભાવે એમને ઘણા વખત એમના વડીલોને આમાંથી જવું પડતું હતું. એવી રીતે પણ આજે એમણે 10 લાખ સુધીનો આયુષ્માન કાર્ડ આપીને એ ગરીબ માણસ પૂરેપૂરી દવા કરાવી શકે, કોઈ પણ માણસ પૈસાના અભાવે એનું દર્દ ન રાખે એના માટે એમણે યોજના મૂકીને આજે 10 લાખ રૂપિયા આપણે દવાની અંદર કોઈ પણ રોગ હોય તો એ સરકાર આપે છે. એ પણ એક મોટું કાર્ય છે, કારણ કે જે પૈસાવાળા છે એને ખબર ન હોય, પરંતુ ગરીબ માટે તો એક મોટી આશીર્વાદરૂપ આ યોજના છે. એવી બાળકો માટે પણ યોજનાઓ છે, માતાઓ માટે યોજનાઓ છે. એમ દરેક ક્ષેત્રે ખેડૂતોને પણ આજે કોઈ પણ બોલ્યા વગર, અરજી પણ કર્યા વગર 12 મહિને 6,000 રૂપિયા એના ખાતામાં સીધે સીધા આવી જાય છે. એ કોઈ પણ માગણી કર્યા વગર એક વખત નક્કી થયું એટલે દર વર્ષે પૈસા આવી જાય છે. એવી દરેક યોજનાઓ છે, કહેવા બેસો તો કલાકોના કલાક નીકળે. એ યોજનાઓની વિચારધારામાં અમે પણ એ હમણાં એક વર્ષ પહેલાં જોડાયા છે. આજે લોકો એમ દરેક ક્ષેત્રે સમગ્ર જિલ્લાની અંદર મોટા પ્રવાહમાં જોડાઈ રહ્યા છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે 5 લાખની લીડથી ઉપર જીતાડવાનો જે સંકલ્પ છે એ પણ આજ તો પૂરો થશે કે 5 ને પણ 7 લાખે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન જીતશે.
અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.